EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકામાં આવેલા વિવિધ પુલોની માર્ગ અને મકાન વિભાગ પંચાયત હેઠળ ચકાસણીની કાર્યવાહી હાથ ધરાઈ. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં તાજેતરમાં વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના મુજપુર ગામે મહીસાગર નદી ઉપરનો પુલ તૂટી જવાની દુર્ઘટના બનવા પામી છે. ત્યારે દાહોદ જિલ્લામાં આવેલા બ્રિજ તેમજ પુલ અંગેની ખરાઈ કરવા જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે દ્વારા સૂચના આપવામાં આવી છે. દાહોદ જિલ્લામાં સલામતી અને સાવચેતીના ભાગરૂપે દાહોદ જિલ્લાના તમામ બ્રિજ કે પુલોની સ્થિતિ કેવી છે, જે પુલ કે બ્રિજની જર્જરિત કે ભયજનક સ્થિતિ જણાય તો તેનો ટેકનિકલ સર્વે કે મરામત કરવા અને જોખમી બ્રિજ તેમજ પુલો પરના વાહન વ્યવહારને અવરજવર માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવા તેમજ ખાસ તકેદારી રાખવા જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા સંબંધિત વિભાગને સૂચના આપવામાં આવી છે. જે સંદર્ભે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તક આવેલ સોળ પુલની તપાસણી શ્રી પંચાયત પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સાકટાળાને સાથે રાખી રૂબરૂ મુલાકાત લઈ સોળ જેટલા બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.